નમસ્કાર મિત્રો, આપણે ચર્ચા કરીશું આવનારા સમયમાં ઘણી બધી પરીક્ષાઓ આવી રહી છે અને આ પરીક્ષાના લીધે બાળકો ઉપર વિપરીત પરિણામો આપણને જોવા મળે છે. જે બાળકો પરીક્ષાના તણાવને લીધે ઘણીવાર વિપરીત સંજોગો ઉદ્ભવે છે, એટલે કે બાળકો કંઈક એવું કરી બેસે છે જે આપણે તેને પસંદ કરતા નથી. ક્યારેક બાળકો ઉપર પરીક્ષાનો બોજ એટલો બધો વધી જાય છે કે બાળક પોતાની સંવેદના તેના માતા પિતા કે મિત્રો આગળ જણાવી શકતો નથી અને પરિણામે તે ડિપ્રેશનમાં આવી જાય છે, કોઈ ખોટું પગલું ભરી બેસે છે તથા તેની માનસિક પરિસ્થિતિ ઘણી વિકટ બની જાય છે. આવું ન બને તેના માટે આપણે કેટલાક ઉપાયો જો સમયસર કરીએ તો આપણા બાળકને સારું પરિણામ તો મળશે જ. પરીક્ષા પહેલાંના તણાવને દૂર કરવામાં અને તેની શારીરિક સ્ફૂર્તિ વધારવામાં આપણે મદદરૂપ થઈ શકીશું. આપણે આમ તો ઘણા બધા ઉપાયો આપણા સંતાનની પ્રગતિ માટે કરતા હોઈએ છીએ, પરંતુ કેટલાક આ નિયમો જો આપણે પરીક્ષા દરમિયાન આપણા બાળકો સાથે પરિવારમાં જો અમલમાં લાવીશું તો ચોક્કસ સારા પરિણામો આપણને પ્રાપ્ત થશે. સૌપ્રથમ તમારા બાળકની પરીક્ષા વિશેની ચર્ચા તમે નિખાલસપણે બાળક સાથે કરો અને બાળકને તેના પરિણામ ઉપર નહીં પરંતુ પરીક્ષા આપવા ઉપર વધુ ધ્યાન આપો. સૌપ્રથમ માતા પિતાએ તથા શિક્ષકોએ બાળકોના મનમાંથી પરીક્ષાનો ડર દૂર કરવો જોઈએ અને પરીક્ષા નિસંકોચપૂર્વક આપવા માટે બાળકને પ્રેરિત કરવું જોઈએ. ઘણીવાર માતા પિતાના પરિણામની વધુ પડતી અપેક્ષાને લીધે બાળક ડિપ્રેશનનું શિકાર બને છે. ઘણી વખત માતા પિતા પરીક્ષા દરમિયાન બાળક ઉપર વાંચનનો વધુ પડતો ભાર આપે છે અને તેની ક્ષમતા કરતો વધુ સમય સુધી તેને વાંચન કરવું પડે છે અને આવા સમયને લીધે બાળક ખૂબ જ ડિપ્રેશનમાં આવી જાય કે માનસિક સ્થિતિ ખરાબ થવાની પરિસ્થિતિ ઉદ્ભવે છે.
ઘરમાં કેવા પ્રકારનું વાતાવરણ છે તે બાળકના પરિણામ ઉપર પણ ચોક્કસ અસર કરે છે. માટે ઘરનું વાતાવરણ સુવ્યવસ્થિત રહે તેના ઉપર પણ ધ્યાન આપવું જોઈએ. બાળક કેટલું વાંચન કરે છે અને કેટલું ફરીથી પુનઃ વાંચન કરે છે તેના ઉપર ધ્યાન આપવું જોઈએ, કારણ કે મોટાભાગના કિસ્સાઓમાં બાળક જ્યારે વાંચન કરેલું પુનઃ વાંચન કરતો નથી ત્યારે પરીક્ષા સમયે તે યાદ આવતું નથી અને પરીક્ષામાં સમય પહેલાં લખી પણ શકતો નથી. બાળકને વધુ વાંચન ઉપર નહીં પરંતુ સારા વાંચન ઉપર ધ્યાન આપવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો માટે સૌથી વાંચનનો શ્રેષ્ઠ સમય જો કોઈ છે તો તે રાત્રે બાર વાગ્યા પછી અને સવારે છ કે સાત વાગ્યા પહેલાં સુધીનો સમય વાંચન માટે ખૂબ જ યોગ્ય ગણાય છે. બાળકોની શારીરિક તંદુરસ્તી સારી રહે, તણાવ ઓછો રહે માટે નિયમિત ધ્યાન, યોગ, મેડિટેશન, કસરત પણ બાળકોએ કરવી જોઈએ. સવારે વહેલા ઉઠી સૂર્યદેવની સામે યોગ મુદ્રામાં બેસીને ઓમ મંત્રનું ઉચ્ચારણ કરવું કે ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરવું ખૂબ જ લાભદાયી છે. તમારા બાળકને સારા સંસ્કાર મળી રહે માટે આધ્યાત્મિકતા તરફ પણ તેને પ્રેરિત કરવું જોઈએ. બાળકો ઉપર પરીક્ષાના સમયને લઈને, પરીક્ષાની તૈયારીને લઈને તણાવ વધે નહીં અને તેમની ચિંતાઓ, નકારાત્મક વિચારો વધે નહીં તેનું ધ્યાન રાખવું. તેમને સમયસર પૂરતો આહાર મળે, સમયસર ઊંઘ મળે, શરીરને આરામ મળે તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. ઘણીવાર બાળક ખૂબ જ ચિંતાઓને લીધે તેને ઊંઘ આવતી હોતી નથી અને તેનો ખોરાક પણ ઘટી જાય છે, માટે શારીરિક ક્ષમતા ઉપર પણ અસર થાય છે અને તે નવા પ્રકારના વિચારોને લીધે કેટલાક ઉલટા કાર્યો પણ કરી બેસે છે. ખાસ કરીને પરીક્ષા દરમિયાન બાળકોને પ્રેરણાદાયક વાતો કરવાથી તેમના મનનો તણાવ દૂર થાય છે અને તેમનો પરીક્ષાનો ડર પણ દૂર થાય છે અને તેનાથી આપણને સારું પરિણામ પણ પ્રાપ્ત થાય છે. બાળકને સારા પરિણામ તરફે લઈ જવું છે તો તેની વાતને સાંભળવી, તેને હૂંફ આપવી, તેને સાચું માર્ગદર્શન આપવું અને બાળકને ખાસ કરીને ટકોર કરવાથી દૂર રહેવું, તેને ધમકાવવું નહીં અને તેની ઉપર વિપરીત અસર થાય તેવું વર્તન પણ કરવું જોઈએ નહીં. ધન્યવાદ.